અને હવે વાત પોરબંદરની કરીશું. પોરબંદરમાં જે પ્રકારની પરિસ્થિતિ છે વરસાદને લઈને, તો પોરબંદરમાં ભારે વરસાદથી સોસાયટીમાં પાણી ભરાયા. સોસાયટીઓમાં પાણી ભરાતા સ્થાનિકોને હાલાકીનો સામનો કરવો પડ્યો. ઓગણીસો ત્યાસીમાં આ રીતની પરિસ્થિતિનું સર્જન થયું હતું અને વર્ષો બાદ ફરી એકવાર પોરબંદરમાં પાણી જ પાણી ચારે તરફ દેખાઈ રહ્યું છે. પ્રથમવાર ભારે વરસાદથી પાણી ભરાયા. રાજીવનગર વિસ્તારમાં પાણી ભરાતા જનજીવન પર અસર થઈ. પાણીનો નિકાલ ન થતા સ્થાનિકોમાં પણ રોષ જોવા મળ્યો. તો પોરબંદરની મોટાભાગની સોસાયટીમાં પાણી ભરાતા અધિકારીઓ સ્થળ પર પહોંચ્યા હતા. અને પોરબંદરની હાલની પરિસ્થિતિ શું છે ત્યાંથી આપણી સાથે સંવાદદાતા રહીમ લાખાણી જોડાયા છે. રહીમ, ઓગણીસો ત્યાસી બાદ ફરી એકવાર પોરબંદરમાં આટલો ભારે વરસાદ પડ્યો, શું પરિસ્થિતિ?
આ ચોક્કસપણે જે રીતના વાત કરીએ, વરસાદે તારાજી છે તે આખા પોરબંદરમાં સર્જી છે. જે રીતના વાત કરું તો પોરબંદરના એન્ટર થતા જે રાજીવનગર વિસ્તાર આવે છે આખો પાણીમાં ગરકાવ થઈ ગયો છે. આ દ્રશ્યો જોઈ શકાય છે કે કઈ રીતના જે આખું બાઇક છે તે પણ પાણીની અંદર હોય તેવું માત્ર સીટ જ જોવા મળી છે. આગળ જતા જતા પાણી છે તે સતત વધી રહ્યું છે. સ્થાનિક લોકો છે તેની દાદા કેવી પરિસ્થિતિ આગળ જતા જોવા મળી છે ને કેવી
અત્યારે દરેક જગ્યાએ દરેક એરિયામાં કમરડૂબ પાણી છે અને દરેક જગ્યાએ ઘરની અંદર પણ બે બે ફૂટ ત્રણ ત્રણ ફૂટ પાણી ગરેલા છે. આ લોકો અહીંયા આવી ગયા છે, પ્રશાસનવાળા બી આવેલા છે, ઘણા લોકો આવેલા છે, હવે રીતે ઇન્ટરવ્યુ દઈને નીકળી ગયા છે. જેસીબી આવે છે, ટ્રેકર આવે છે, આજે દોઢ બે કલાક છે એની ચર્ચા ચાલે છે. હજી સુધી કોઈ વ્યવસ્થા છે નહીં.
પાણી નિકાલની કોઈ વ્યવસ્થા
અહીંયા જે કંઈ વ્યવસ્થા કરવાની છે એ પણ એ લોકોએ કરી નથી અને વાતો કરીને નીકળી ગયા છે, જેથી કરીને અત્યારે બધી પબ્લિક હેરાનગતિમાં છે. નથી
અંદર કેટલા લોકો વસવાટ, કેટલા લોકોનું
ઓછામાં ત્રીસ થી ચાલીસ હજાર લોકો અહીં વસવાટ કરે છે અંદર રાજીવનગરમાં, અને લગભગના ઘરમાં બે બે ત્રણ ત્રણ ફૂટ પાણી છે છે ને છે. દરેકને ઘરે ઘરે નુકસાની છે અત્યારે. પણ આ લોકોને જે કંઈ નિકાલ કરવો જોઈએ જે જગ્યાએ, ત્યાં એ લોકોનું કોઈ કામકાજ કરતા નથી.
પાણી નિકાલની હજી સુધી કોઈ વ્યવસ્થા જ નથી.
હજી કોઈ કરી જ નથી લોકોએ. કરી છે, આગળના ભાગમાં કરેલી છે, પણ જ્યાં મેઇન જગ્યાએ કરવી જોઈએ ત્યાં હજી કંઈ કર્યું જ નથી કંઈ, જેથી કરીને પાણીનો નિકાલ થતો જ નથી કંઈ.
તો જે રીતના વાત કરીએ પાણીના નિકાલની કોઈ પણ જાતની વ્યવસ્થા નથી.
ના.
જે રીતના આગળ જતા જતા કમરડૂબ પાણી છે તે આવી રહ્યા છે. હું આગળ જતાના દ્રશ્યો જ બતાવીશ, કારણ કે જે રીતના આ રાજીવનગર આખો વિસ્તાર કહેવામાં આવે છે પોરબંદર, જે રીતના પોરબંદરના રાત્રિ દરમિયાન વરસાદ વરસ્યો હતો તેના કારણે આખું પોરબંદર છે તે પાણીમાં ગરકાવ થઈ ગયું છે. ન માત્ર રાજીવનગર પરંતુ પોરબંદરના મોટા ભાગના વિસ્તારો છે તે પાણીની અંદર ગરકાવ થઈ ગયા છે અને અનેક વિસ્તારો એવા છે કે લોકોના ઘરોમાં પાણી છે. રોડ ઉપર જાણે નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો આખા પોરબંદરની અંદર છે તે જોવા મળી રહ્યા છે. આ દ્રશ્યો છે રાજીવનગરના કે જ્યાં gujarat first છે તે ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ ઉપર જઈ રહ્યું છે. એક એક વિસ્તારોની અંદર આપને દેખાડશું કે પોરબંદરની અંદર જે વરસાદ વરસ્યો છે તેના કારણે કેવી પરિસ્થિતિ ઊભી થઈ છે. કારણ કે જે રીતના વાત કરીએ પોરબંદરના વિસ્તારની અંદર જે મેઘ કહેર છે તે જોવા મળ્યો હતો અને તેના જ કારણે આખા વિસ્તારની અંદર જાણે નદીઓ વહેતી હોય, લોકોના ઘરોમાં પાણી છે, રાજીવનગર વિસ્તારની અંદર પાણી છે. એક તરફથી પાણીનો નિકાલ પણ સામે થઈ રહ્યો છે. જે વિસ્તારો હોય તેમાંથી પાણી સામા આવતા હોય તેવી પરિસ્થિતિ ઊભી થઈ છે, કારણ કે જે રીતના વાત કરીએ તો આખા રાજીવનગર એવો વિસ્તાર છે કે જ્યાં ચારે બાજુ પાણી પાણી છે. પોરબંદરની સોની બજારની વાત કરીએ તો ત્યાં પણ રસ્તા ઉપર પાણી છે. અનેક લોકો છે તે પોતાના ખંભે અત્યારે સામાન લઈને આવી રહ્યા છે. હું દ્રશ્યો બતાવવાના કેમેરા પર્સન કિશોર વાડોલિયાને કહીશ કે મહિલાઓના દ્રશ્યો બતાવે, જે દૂરથી મહિલાઓ જે નજરે આવી રહી છે આ દ્રશ્યો જોઈ, કારણ કે તેઓને બહાર જવાનું હોય, લોકોના સપોર્ટથી તેઓ સીધા જતા હોય તેવા દ્રશ્યો સામે આવે છે, બહાર આવતા હોય તેવા દ્રશ્યો. આપણે તેઓની સાથે પણ વાત કરશું, કારણ કે એક કાર છે તે પણ પાણીની અંદર ગરકાવ થઈ ગઈ છે, પાણીમાં બંધ થઈ ગઈ છે ગાડીઓ, કારણ કે ઘરોની અંદર પાણી ભરાયેલા છે તે જોવા મળી રહ્યા છે. જે વિસ્તાર આ જોઈ શકાય છે, મકાનની જે ડેલી છે, અડધી ડેલી છે તે પાણીની અંદર ગરકાવ થઈ ગઈ છે. આ દ્રશ્યો પોરબંદરના રાજીવનગરના છે. લોકોના ઘરોમાં પાણી ઘૂસેલા છે, લોકોએ છત ઉપર જઈને રહેવું પડે તેવી પરિસ્થિતિ ઊભી થઈ છે આ પોરબંદરની અંદર, કારણ કે પોરબંદર પાલિકાઓ મોટા મોટા દાવાઓ કરતી હોય છે કે પાણીના નિકાલની તમામ સુવિધાઓ છે તે કરવામાં આવશે, પરંતુ જે પ્રી મોન્સૂનની કામગીરી છે તેના દાવા પોકળ સાબિત થઈ રહ્યા છે. જે આગળ વધતા આ આરોગ્ય કેન્દ્ર જેવું લાગી રહ્યું છે, કારણ કે જે આરોગ્યને લગતા પોસ્ટરો છે તે અહીં અત્યારે લગાવવામાં આવ્યા છે, પરંતુ તેમાં પણ આ જોઈ શકો છો કે તેની અંદર પણ પાણી ભરાયેલું છે તે જોવા મળી રહ્યું છે. લોકોના ઘરોમાં પાણી છે તે જોવા મળી રહ્યા છે. એક ભાઈ ચાલીને આવે છે, તેઓની સાથે વાત કરશું. દાદા, કેવી પરિસ્થિતિ છે આખા વિસ્તારમાં?
આખા વિસ્તારમાં કમર ઉપરના પાણી છે, બધાની ઘર વખરી પલળી ગઈ છે. સવારની કોઈ ચાય નથી પીધી. જો હું અત્યારે ચા લેવા જાઉં ઘર માટે, બધાને લાખો રૂપિયાની નુકસાની છે.
કેવું નીચેના માળે રહેવું પડે કે ઉપર જવું?
ઉપરના માળે રહે જ, નીચેના માળે તો બધું તરે છે. અમારું ફ્રીજ, ટીવી, સોફા, પલંગ, બધું સામાન બધો પતી ગયો છે અમારો. હજી અહીં તો ઓછું પાણી છે, વા તો કમરની ઉપર પાણી છે મારા ઘર પાસે.
આગળ જતા જતા વધુ તો આગળ જતા જતા પાણી વધે છે.
હા, વધતું જાય છે પાણી.
આ ભાઈઓ છે તે ઉપર જઈ રહ્યા છે. એક વ્યક્તિ ભાઈ છે તે પણ આમ સામેથી જોઈ રહ્યા છો કે હું ત્યાં જવાના પ્રયાસ કરીશ. બીજી તરફ મહિલાઓ છે તે સામાન લઈને પણ આવી રહી છે. જે આપણે દ્રશ્યો બતાવ્યા હતા કે માજીને જે પકડીને આગળ લઈ આવવા પડે તેવી પરિસ્થિતિ ઊભી થઈ છે, કારણ કે ચારે બાજુ વરસાદી પાણી છે તેનો કહેર છે તે જોવા મળી રહ્યો છે. લોકો સાથે વાત કરશું, કારણ કે તેઓના ઘરોની અંદર છે તે પાણી ઘૂસી ગયા છે. રાજીવનગર વિસ્તાર છે, જ્યાં પણ જુઓ ત્યાં બાઇક જે તે આખે આખા ડૂબેલા જોવા મળે છે. લોકોના ઘરોમાં પાણી છે. શું કહેશો દાદા, વરસાદ આવ્યો તો કેવી પરિસ્થિતિ, તમારા ઘરમાં પાણી ઘૂસ્યું છે?
એટલે જોઈ લો, હા, અંદર આવીને જોઈ લો એટલે ખબર પડે એવું.
તો આ ઘરની અંદર પણ પાણી ઘૂસેલા જોવા મળી રહ્યા છે. હું દ્રશ્યો, બેન, કેવી તકલીફ પડી હતી રાત આખી?
સવાર સવારમાં ઉઠ્યા ત્યારે ખબર પડી કે પાણી આવી ગયું અંદર.
અહીંયા અહીંયા મને પૂછો ને, ના પૂછો મને.
કેવું, શું કયો છો, અત્યારે કેવી પરિસ્થિતિ? ઘર લાઈટ છે કે નહીં?
લાઇટ નથી અને હું અહીંયા ભાડેથી રહું છું. અમને ખબર નહોતી, અમને એવું હતું કે ભાઈ પોશ એ એરિયા છે રાજીવનગર કરીને, તો ત્યાં આગળ અમે ભાડે મકાન લીધું છે અને હું અહીંયા રહું છું. પણ આ પહેલી વાર લગભગ ત્રીસ વર્ષની આસપાસ પહેલી એવું સાંભળવા મળ્યું છે કે ભાઈ પહેલી વાર અહીંયા આવું પાણી ભરાયું છે.
ઓગણીસો ત્યાસી પછી આપ
તો આ અહીંયા હું ભાડેથી રહું છું, આ મારી હાલત આ છે જો.
આ ઘર અંદરના વિસ્તારના દ્રશ્યો છે કે કિચન હોય કે કોઈ પણ વિસ્તાર હોય, ચારે બાજુ પાણી પાણી જ છે તે જોવા મળી રહ્યું છે. આપણે જે રીતના વાત કરીએ તો આખી રાત આ જ રીતના કાઢી,
હા જી, હા જી, આ રીતે જ, આ રીતે જ.
તો આખી રાત આ જ રીતના, કારણ કે ચારે બાજુ પાણી છે, કિચનની અંદર પાણી છે. સવારના ઉઠીને જોયું તો જે રીતના ઘરની અંદર પાણી જોતા જ જે કહી શકાય કે લોકો આશ્ચર્યચકિત થઈ ગયા હતા, કારણ કે રાત્રિ દરમિયાન જે રીતના વરસાદ વરસ્યો છે તે ના કારણે લોકોના ઘરોમાં પાણી ઘૂસ્યા છે, કમર સુધી પાણી છે તે જોવા મળી રહ્યા છે. એટલે કહી શકાય કે જે રીતના રાજીવનગર વિસ્તાર છે કે જ્યાં ચારે બાજુ પાણી પાણીના દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા છે. આપણે હજી પણ આગળના વિસ્તારો છે ત્યાં જવાના પ્રયાસ કરશું, કારણ કે આ દ્રશ્યો ઉપરથી જ અંદાજો આવી જાય છે. રાજીવનગર એટલે પોરબંદરનો પોશ વિસ્તાર તરીકે કહેવામાં આવે છે, પરંતુ આજે આ જ પોશ વિસ્તાર છે કે જેના વરસાદી પાણીના કોઈ પણ નિકાલ નથી જોવા મળ્યો. લોકો પરેશાન છે, ગાડીઓ છે તે બંધ થઈ ગઈ છે. આગળ જતા જતા જે કમર સુધીના પાણી છે તે ઉપર ઉપર જતા જાય તેવી પરિસ્થિતિ ઊભી થઈ છે. એટલે કહી શકાય કે રાજીવનગર છે તે આખું પાણીમાં ગરકાવ થઈ ગયું છે. જ્યાં જોવો ત્યાં પાણી જ છે, જળમગ્ન અત્યારે પોરબંદર આખું કહી શકાય, કારણ કે પોરબંદરના મોટા ભાગના વિસ્તારો છે કે તે પાણીમાં ગરકાવ થઈ ગયા છે. કાર જે પાર્કિંગ કરેલી કારો છે ત્યાં પણ અત્યારે કારના બોનેટ સુધી પાણી પહોંચ્યા હોય તેવા દ્રશ્યો છે તે સામે આવે છે. લોકોના ઘરોમાં છે તે પણ પાણી ભરેલા છે. આપણે તેઓની સાથે વાત કરશું, તેઓ શું કહી રહ્યા છે. દાદા, કેટલા વર્ષથી આ વિસ્તારમાં રહ્યો છો?
બાર વર્ષથી
શું કહો છો, આ પ્રકારની પરિસ્થિતિ કેટલા વર્ષ પછી જોઈ તમે?
આ વિકાસ જોયો અમે તો. વિકાસ એકદમ સરસ રીતે, એટલો આ જો આ વિકાસ જ છે. જો આ બધા આવે વિકાસ વિકાસ વિકાસ. મને લાગે છે ઓલો ગાંડો થયો, કોકે કીધું હતું ને, ખરેખર વિકાસ ગાંડો થઈ ગયો.
અત્યારે ચા પાણી પીધા કે હજી આમને જ પરિસ્થિતિ?
અરે ચા પાણી નહીં, કાંઈ નથી પીધું યાર, પાણી એ નથી, ચા તો પછીની વાત છે, નથી દૂધ.
રાશન પાણી બધું ડૂબી ગયું છે, સોફા બોફા બધા બદલાવાના છે. હવે અમને કદાચ આ બીજેપી વાળા કે જે હોય અમને કદાચ કોમ્પન્સેટ કરશે તો અમે કરશું ભાઈ. સોફા સોફા બદલાવાના છે, સોફા મોકલાવશે હમણાં કદાચ અમારી ગવર્મેન્ટ મ્યુનિસિપાલિટી આપે કે જે આપે એ.
કોર્પોરેશન વાળા આવ્યા? પોરબંદર વાળા કોર્પોરેશન કે નહીં?
કોર્પોરેશન હજી ક્યાં થયું છે?
મનપા આવ્યો કોઈ? નગરપાલિકા વાળા આવ્યા?
આવે પણ એ લોકોનું કોઈનું કઈ ચાલતું નથી. એને પૂછીએ તો કે ઉપરથી કે અમને કઈ જવાબ મળતો નથી, અમે કઈ કરી શકીએ.
આટા મારીને વયા જાય.
આટા મારીને જ વયા જાય. ટોપી ટ્રાન્સફર કહેવાય ને, આ લોકો પોલિટિકલ લેંગ્વેજ ટોપી ટ્રાન્સફર થાય છે, બરોબર છે. આમાં પબ્લિકની કોઈને પડી નથી, ખાલી રૂપિયા જ બનાવે છે, બધા રૂપિયા બનાવે છે યાર, બરોબર છે. એમાં હરામ કોઈને કાંઈ પબ્લિકની પડી હોય તો પૈસા ખાવા સિવાય કોઈ ધંધો થતો નથી. હવે તો ટેક્સ ખરેખર ટેક્સ ભરવો નહીં, અમને એમ લાગે ટેક્સ ભરવાનું બંધ કરી દઈએ. અમે એટલો ટેક્સ ભરીએ છીએ, એટલું બધું કરીએ છીએ, હરામ આ તમારી જુઓ ને યાર. આમાં આમાં અત્યારે કોઈક માંદું પડે, ઇમરજન્સી હોય તો શું થાય યાર? આમાં નથી એમ્બ્યુલન્સ આવી શકે એમ નથી, સ્કૂટર આવે, ગાડી જો અહીં સામે પડી છે બંધ. એટલે આ બધી વસ્તુઓ ખરેખર આ બધી ઉપર લેવું જોઈએ. બાકી યુપી જેવી હાલત ગુજરાતમાં થશે. આ જો મોદી સાહેબને આ સંભળાવવું હોય તો સંભળાવજો.
તો જે રીતના આક્રોશ છે, લોકોનો આક્રોશ છે તે કહી રહ્યા, કારણ કે પોશ વિસ્તારની અંદર કહેવાય કે મકાનો લઈ, પરંતુ આજની જે પરિસ્થિતિ છે જે તે દ્રશ્યો કંઈક અલગ છે. આ બાજુના દ્રશ્યો બતાવીશ, જ્યાં જુઓ ત્યાં પાણી પાણી જ, ઘરોની અંદર છે તે પાણી જોવા મળી રહ્યા છે. આગળ જતા જતા જે કમરડૂબ છે તે પાણી જે વધતા જાય તેવી પરિસ્થિતિ ઊભી થઈ છે. એટલે કહી શકાય કે રાજીવનગરનો આખો આ વિસ્તાર છે તે પાણીમાં ગરકાવ થઈ ગયો છે. લોકો સાથે પણ આપણે વાત કરી, કારણ કે આટલા સમય પછી, લાંબા સમય પછી આ પ્રકારનો વરસાદ છે તે જોવા મળ્યો હતો અને તેના જ કારણે આખું પોરબંદર છે તે પાણીમાં ગરકાવ થઈ ગયું છે. આ કાર છે તે અહીં ડૂબી છે, આ બંધ પડી. કારના ડ્રાઈવરો છે તે, તમારી ગાડી છે દાદા, ક્યારની બંધ પડી છે?
સવારની છે.
સવારની બંધ પડી છે. તો જે રીતના દ્રશ્યો જોઈ શકાય છે, ગાડી સવારની બંધ પડી હોય તેવા દ્રશ્યો અત્યારે આગળ વધતા કમર સુધીના પાણી છે તે પણ વધી રહ્યા છે. લોકો છે તે પરેશાન છે, યુવાનો છે તે પણ અત્યારે અહીંથી નીકળી રહ્યા છે. આ દ્રશ્યો રાજીવનગર વિસ્તારના છે કે જ્યાં જે શું કહો છો, આગળ કેટલું પાણી છે ભાઈ?
આગળ આટલું આટલું છાતી છાતી સુધીનું પાણી છે.
કેટલા લોકો રહ્યા છે એ બાજુ વિસ્તારમાં રહ્યા છે લોકો?
જાજી સંખ્યા રહે છે, પણ હજી અત્યાર સુધી કોઈ પૂછવા આવ્યું નથી. તંત્રને એટલી અપીલ છે કે પાણીનો જલ્દી નિકાલ કરે. ઘરમાં પાણી વયા ગયા, અત્યારે જમવા જેવા નથી રહ્યા. બૈરાવને ઉપર ચડાવી દીધા છે, બધા લાકડાની વસ્તુ, ફ્રીજો બધા તણાઈ ગયા છે. તંત્રને અપીલ છે કે પાણી જરાક નિકાલ કરે વહેલો.
જે ગુજરાત ફર્સ્ટના માધ્યમથી તંત્રને કહેવામાં આવે છે કે રાજીવનગર વિસ્તારમાં આવો, કમર ઉપરથી પાણી છે તે જોવા મળી રહ્યું છે. જે આ સ્કૂટરો દ્રશ્યો બતાવીશ, આ સ્કૂટર છે તે જોવા નથી મળતું, માત્ર જે ઉપરનો અરીસો છે તે જ જોવા મળી રહ્યો છે. ઘરની અંદર છે પાણી છે તે વધારે છે. આ દ્રશ્યો જોઈ શકાય છે કે કમરથી ઉપર સુધી, છાતી સુધીના પાણી છે તે પહોંચ્યા છે. કેટલું પાણી આગળ?
બહુ છે પાણી, ઘરમાં છ છ ફૂટ સુધી પાણી આવી ગયા છે.
તો જે રીતના દ્રશ્યો જોઈ શકાય છે, કમર સુધીના, છાતી સુધીના પાણી આ રાજીવનગર વિસ્તારની અંદર છે તે જોવા મળી રહ્યા છે. કારણ કે જે રીતના વાત કરવામાં આવે તો જે રીતના પાછળ જતા જાય તેમ તેમ પાણી છે તે સતત વધતું જઈ રહ્યું છે. ફરીથી વરસાદનું પોરબંદરની અંદર આગમન થયું છે અને તેની વચ્ચે એક તરફ રાજીવનગર વિસ્તારની અંદર છાતી સુધીના પાણી છે, પરંતુ હજી સુધી પોરબંદર જે નગરપાલિકા છે તેનું તંત્ર પહોંચ્યું નથી. પરંતુ gujarat first છે તે પહેલું પહોંચ્યું છે અને તંત્રને ઢંઢોળી રહ્યું છે કે આ તમારા પાપે, કારણ કે લોકો ટેક્સ ભરે છે, સ્વચ્છતા નામે ટેક્સ ભરે છે, કોઈ પણને જે ભૂગર્ભ ગટરથી પાણી કાઢવાની વાતો હોય છે તે કરવાને, પરંતુ જે રીતના વરસાદી પાણી છે, ગાડીઓ છે તે અંદર ડૂબી ગયેલી, આ દ્રશ્યો જોઈ શકાય છે. રાજીવનગરની અંદર જે ગાડીઓ ડૂબેલાના દ્રશ્યો છે તે જોવા મળી છે, પરંતુ gujarat first પહોંચ્યું છે, પરંતુ હજી સુધી પોરબંદર જે પાલિકાનું તંત્ર છે તે પહોંચ્યું નથી. પાણીનો નિકાલ જે થવો જોઈએ તે થયો નથી. તેના જ કારણે કહી શકાય કે લોકો પરેશાન છે. લગભગ ત્રીસ થી પાંત્રીસ હજાર લોકો છે તે આ વિસ્તારમાં રહે છે, પરંતુ હજી સુધી પાણીના નિકાલ માટે કોઈ પણ તંત્ર પહોંચ્યું નથી ને તેના જ કારણે જે લોકો પરેશાન છે, લોકોએ અગાસી ઉપર જઈને આશરો લેવો પડે તેવી પરિસ્થિતિ છે તે ઊભી થઈ છે. એટલે કહી શકાય કે જે રીતના પોરબંદર વિસ્તાર છે તે આખો જળમગ્ન પરિસ્થિતિમાં છે તે હાલ જોવા મળી રહ્યો છે. જી
બિલકુલ રહીમ, ક્યાંક કેટલાક લોકો તંત્રને અપીલ કરી રહ્યા છે અને આ તરફ જે પ્રકારની પરિસ્થિતિ છે, લોકો બળાપો પણ ઠાલવી રહ્યા છે, રોષ ઠાલવી રહ્યા છે. રહીમ, જો શહેરના પોશ વિસ્તારની આ પરિસ્થિતિ છે તો આસપાસના ગામડા વિસ્તારની કેવી પરિસ્થિતિ હશે?
હા, ચોક્કસપણે જે રીતના રાધા વાત કરીએ, આ જે પોશ વિસ્તાર પોરબંદર શહેર છે, જ્યાં લોકોએ અગાસી ઉપર રહેવું પડે તેવી પરિસ્થિતિ. હું કેમેરા પર્સન કિશોર વાડોલિયાને કહીશ દેખાડે કે લોકોએ જે અગાસી ઉપર જઈને રહેવું પડે તેવી પરિસ્થિતિ આ વિસ્તારની અંદર છે તે જોવા મળી રહી છે. જો વાત કરું પોરબંદર માધુપુર ઘેડ વિસ્તાર લાગુ પડતો હોય છે, આ વિસ્તાર છે, કુતિયાણા છે, રાણાવાવ છે, આ વિસ્તારોની અંદર પણ ભારે વરસાદ વરસ્યો છે, ત્યાં પણ પાણીમાં છે તે ગરકાવ થયા હોવાના સમાચાર મળી રહ્યા છે. અનેક ખેતરો છે તેનું તો ધોવાણ થઈ ગયા હોય તેવી પરિસ્થિતિ છે તે ઊભી થઈ છે. એટલે કહી શકાય કે જે રીતના આ તો માત્ર શહેરની પરિસ્થિતિ જો આ પ્રકારની હોય તો પછી ગામડે પંથક છે ત્યાં તો લોકોએ ઘરની બહાર ન જ નીકળવું પડે તેવી પરિસ્થિતિ ઊભી થઈ છે. લોકો છે તેની સાથે વાત કરશું, તે જે ભાઈ છે તે જોવા મળી રહ્યા છે, તેનું શું કહેવું છે? કારણ કે તમે શું કહેશો મોટા ભાઈ, તમે ઉપર જે રીતના ચડ્યા છો, ખાસ શું કહેવું છે?
પાણી બધે ભરાઈ ગયું, પાણી બધે ભરાઈ ગયું છે. I guess બધા માણસો તો ઠીક છે, પશુ પક્ષીઓ બધા, પશુઓ બધા અંદર ડૂબેલા પડ્યા છે. એટલે બહુ હાલત ખરાબ છે. લોકોના ઘરે પ્લેટફોર્મ સુધી પાણી આવી ગયા છે.
એ કઈ તંત્ર વાળા કોઈ આવ્યા છે? કોઈ કોઈ મનપા, તમારું નગરપાલિકા પોરબંદરનું કોઈ નથી આવ્યા?
એટલે અહીંયા તો કોઈ આવ્યું નથી. ના ના, વા વા એ લોકો ત્યાં ચેક, ત્યાં એ લોકો સાઈડમાં ચેક કરવા આવ્યા છે.
કંઈ કરે છે, ટ્રાય કરે છે લોકો, કોશિશ કરે છે એવું કહેતા હતા.
તો જે રીતના લોકો કહી રહ્યા છે, બહારથી સમાચાર મળી રહ્યા છે કે કોશિશ કરી રહ્યા છે, પરંતુ તંત્ર હજી સુધી કોઈ પણ નગરપાલિકાના સભ્ય કે સદસ્ય ચૂંટાયેલા લોકો આવ્યા છે અહીંયા?
ના, હજી સુધી પણ એ લોકો ત્યાં કામ કરે છે. હિતાશી મગાવ્યું, જેસીબીને તોડફોડ કરે છે ત્યાં, પણ એની સામે જે વંડી છે ત્યાંથી નિકાલ વધારે છે. જો એ તોડવામાં આવે તો રાજીવનગરનું પાણી જલ્દી નીકળશે. પ્લસ ત્રણસો તેત્રીસ મોલ પાસે પણ જે આરસીસીના જે બનાવ્યા છે એ પણ તોડે તો પાણીનો નિકાસ વહેલો થશે.
તો જે રીતના પાણીના નિકાલની વ્યવસ્થા જ બંધ કરી દેવામાં આવી છે તેના કારણે આ પરિસ્થિતિ રાજીવનગરમાં ઊભી થઈ છે. એટલે કહી શકાય કે જે રીતના પોરબંદરની અંદર વરસાદ વરસ્યો છે તેના કારણે આખું રાજીવનગર છે તે પાણીમાં ગરકાવ થઈ ગયું છે અને લોકો રાહ જોઈ રહ્યા છે કે આ પાણીનો નિકાલ ક્યારે થશે, કારણ કે વહેલી સવારથી જ લોકો પરેશાન છે, કારણ કે મોડી રાતના જે રીતના વરસાદ વરસ્યો હતો તેના કારણે લોકોએ પ્રથમ માળ ઉપર જઈને રહેવું પડે તેવી પરિસ્થિતિ હાલ ઊભી થઈ છે. જી
રહીમ, પહેલા ઘૂંટણસમા પાણી આપે બતાવ્યા, ત્યારબાદ કેડસમા પાણી આવ્યા, હવે છાતી સમા પાણી આપ બતાવી રહ્યા છો. હજુ પણ લોકોને બતાવીએ, કારણ કે તંત્ર દ્વારા કેવી કામગીરી કરવામાં આવી રહી છે. એક તરફ ભારે વરસાદ, ત્યારબાદની પરિસ્થિતિ, આગળની શું પરિસ્થિતિ છે એ પણ બતાવો.
રાધા, ચોક્કસપણે આગળ જઈ શકાય તેવી પરિસ્થિતિ છે, પરંતુ જે ટેકનિકલ યુઝ એટલે કે લાઈવ ટીવી છે તે પાણીમાં ગરકાવ ન થાય તે માટે થઈને આપણે આગળ નથી જઈ શકતા, કારણ કે આગળ જતા જે રીતના છાતી સમા પાણી આવી રહ્યા છે જેના કારણે આગળની પરિસ્થિતિ વધારે વિકટ થતી જાય છે. કારણ કે જે રીતના ટીવી છે, કેમેરો છે તેને પણ, કારણ કે લોકોની જે વેદના છે તે લોકો દર્શકો સુધી પહોંચાડવી પડે તેવી પરિસ્થિતિ છે, કારણ કે છાતી સમા પાણીની અંદર જો અત્યારે અહીં છે આગળ વધતા વધતા પાણી છે તે ગળા સુધી જાય તેવી પરિસ્થિતિ ઊભી થઈ છે.
જી જી રહીમ,
એટલે કહી શકાય કે જે રીતના રાજીવનગર વિસ્તારની અંદર ચારે બાજુ પાણી પાણી છે, લોકોની કહી રહ્યા છે, ગુજરાત ફર્સ્ટના માધ્યમથી તંત્રને કહી રહ્યા છે કે આ પાણીના નિકાલ કરવો જરૂરી છે. જો આ પાણીનો નિકાલ નહીં કરે ને હજી પણ વરસાદ આવશે તો લોકોએ પહેલા માળે નહીં પરંતુ બીજા માળે જઈને રહેવું પડે તેવી પરિસ્થિતિ ઊભી થશે. જી.
બિલકુલ રહીમ, પચાસ વર્ષ બાદ પાણી ભરાયા હોવાનું સ્થાનિકોનું કહેવું છે અને જ્યારે આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે ત્યારે લોકો પણ હાલાકી ભોગવી રહ્યા છે, ક્યાંક રોષ પણ ઠાલવી રહ્યા છે. ત્યારે આ પરિસ્થિતિનું વર્ષો બાદ સર્જન થયું છે અને એ પરિસ્થિતિમાં લોકો કઈ રીતે રહી રહ્યા છે, કેટલી કમ્પ્લેન તેમના દ્વારા કરવામાં આવી રહી છે. રહીમ, તમામ પરિસ્થિતિ અમારા સુધી પહોંચાડતા રહેજો, અપડેટ અમારા સુધી પહોંચાડતા રહેજો. તો પાણીનો નિકાલ ન થાય ત્યાં સુધી લોકોને આ રીતે હેરાન પરેશાન થવું પડશે. આ સાથે પશુ પક્ષીઓની વાત કરવામાં આવે તો એમની પણ એ જ પરિસ્થિતિ છે. પાણીના નિકાલ માટે તંત્ર દ્વારા એક તરફ કામગીરી શરૂ કરવામાં આવી છે, પરંતુ